સુરતમાં દેખાયો સાચો કળિયુગ. એક સગા ભાઈએ જ સગી બહેન પર આચર્યો દુષ્કર્મ. ક્રાઇમ સિરિયલો જોઈને આરોપીના મનમાં જાગ્યો હતો દુષ્કર્મનો કીડો. ની દુનિયામાં એક એવો કિસ્સો સામે આવ્યો છે જેમાં એક સગા ભાઈએ જ પોતાની સગી બહેન પર દુષ્કર્મ આચર્યું છે. આ ઘટના સુરતની છે, જ્યાં ક્રાઇમ સિરિયલો જેવી કે ક્રાઇમ પેટ્રોલ અને સાવધાન ઇન્ડિયા સિરિયલની બાળ માનસ પર અવળી અસરો થઈ છે. જેમાં સુરતમાં ડિંડોલી ખાતે રહેતા સગીર યુવક દ્વારા તેની જ સગી બહેન પર અનેકવાર દુષ્કર્મ આચરી તેને ગર્ભવતી બનાવતા સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. ત્યારે શું છે સમગ્ર ઘટના, જોઈશું આજના ક્રાઇમ એપિસોડમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આ ઘટનાની વાત કરવામાં આવે તો આ કિસ્સો સુરતનો છે, જેમાં એક સગા ભાઈએ પોતાની બહેન સાથે અનેકવાર દુષ્કર્મ આચરીને તેને ગર્ભવતી બનાવી છે. જો આ સમગ્ર ઘટના વિશે વાત કરવામાં આવે તો મળતી માહિતી મુજબ ડિંડોલી વિસ્તારમાં રહેતા અને મજૂરી કામ કરી ગુજરાન ચલાવતા પરિવારને બે સંતાન હતા, જેમાં એક 16 વર્ષીય દીકરો અને 14 વર્ષીય દીકરી. જ્યારે 16 વર્ષીય હેવાન સગીર ભાઈએ ઘરમાં બહેનની એકલતાનો લાભ ઉઠાવીને પ્રથમ તો તેની સાથે અડપલા શરૂ કર્યા હતા, જે બાદ તેના ઉપર ત્રણ ત્રણ વખત બળાત્કાર ગુજાર્યો હતો, જેથી સગીરા ગર્ભવતી બનતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો. આ બાબતે સગીરાની માતાએ તેના પુત્ર વિરુદ્ધ ડિંડોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે અચાનક જ સગીરાને પેટમાં અસહ્ય દુખાવો થતા સગીરાના માતા પિતા દ્વારા પ્રથમ તો તેને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયા હતા, જ્યાં સગીરાને 5 મહિનાનો ગર્ભ હોવાનું સામે આવ્યું હતું અને ત્યારે જ પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. જે બાદ સગીરાના માતા પિતા સગીરાને સિવિલ હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા, જે બાદ આ સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. ત્યારે જ બહાર આવ્યું કે આ સગીરાના સગા ભાઈએ જ તેની બહેન સાથે દુષ્કર્મ આચરીને તેને ગર્ભવતી બનાવી છે. સગીરાના માતા પિતા દ્વારા સગીરાની પૂછપરછ કરતા સગા ભાઈએ જ આ કૃત્ય કર્યું હોવાનું સગીરાએ જણાવ્યું હતું. તેમજ ત્યારબાદ સગીરા દ્વારા દરેક વાત માતા પિતાને જણાવવામાં આવી હતી અને તેના પર જે વીત્યું છે તેના વિશે પણ વાત કરવામાં આવી હતી. ત્યારે આ ઘટનામાં નવો વળાંક તો ત્યારે આવ્યો જ્યારે સગીર યુવક દ્વારા આ બાબતે કોઈકને કહેશો તો જાનથી મારી નાખવાની ધમકી અપાઈ હતી.
ત્યારે સુરતમાં એક એવો કિસ્સો સામે આવ્યો છે જેને આખા સુરતને હચમચાવી નાખ્યું છે. ત્યારે આ કિસ્સા પછી સમગ્ર વિસ્તારમાં સન્નાટો છવાઈ ગયો છે અને યુવતીના માતા પિતાના પગ નીચેથી પણ જમીન ખસી ગઈ છે. ત્યારે આ કિસ્સો એક ચેતવણી રૂપ છે, કારણ કે એક સગા ભાઈએ જ પોતાની સગી બહેન પર ત્રણ ત્રણ વખત દુષ્કર્મ આચરીને તેને ગર્ભપાત કરાવી છે અને તેને ગર્ભવતી બનાવી દીધી છે. ત્યારે જ્યારે સગીરાને દુખાવો ઉપડ્યો હતો ને ત્યારે તેને દવાખાને લઈ જતા આ સમગ્ર ઘટના છે તે બહાર આવી હતી ને ત્યારે ખબર પડી કે આ જે તેનો સગો ભાઈ છે તેના દ્વારા જ તેના ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું અને એ પણ એક વખત નહીં, ત્રણ ત્રણ વખત. ત્યારે આ હેવાનના મનમાં દુષ્કર્મનો કીડો જાગ્યો હતો. ત્યારે આ કિસ્સો એક ચેતવણી રૂપ છે, કારણ કે ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી એક બાદ એક દુષ્કર્મની ઘટનાઓ સામે આવી રહી છે અને તેવામાં ફરી એક વખત સુરતમાં ચેતવણી રૂપ કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક સગા ભાઈએ જ પોતાની સગી બહેન ઉપર ત્રણ ત્રણ વખત દુષ્કર્મ ગુજારીને તેને ગર્ભવતી બનાવી છે. ત્યારે આ ક્રાઇમ એપિસોડને લઈને આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.